વડોદરામાં એક યુવતી સાથે દુષ્કર્મનો ચકચારી મામલો સામે આવ્યો છે, જેમાં એક યુવતી પર દુષ્કર્મ આચરીને તેની મરજી વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યું હોવાનું સામે આવ્યું છે. નંદેસરીમાં એક યુવતી પર દુષ્કર્મ આચરી તેની મરજી વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યું હોવાનું સામે આવ્યું છે, જે મામલે ચૌદ મેના રોજ નંદેસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેનો આરોપ કોંગ્રેસ નેતાના પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ પર લાગ્યો હતો, જે હાલ દસ દિવસથી ફરાર છે. તેને શોધી કાઢવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમારના દોહિત્ર થાય છે. ફરિયાદી યુવતીએ કોંગ્રેસ નેતાના પુત્ર અનિરુદ્ધસિંહ પર આરોપ લગાવ્યો હતો કે આરોપીએ છેલ્લા બે વર્ષથી યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા, જે બાદ ગર્ભ રહી જતા આરોપીએ મરજી વિરુદ્ધ જબરજસ્તી ગર્ભપાત કરાવ્યો હતો. સમગ્ર મામલે યુવતીએ નંદેસરી પોલીસ મથકમાં એસસી એસટી એક્ટ અને દુષ્કર્મનો કેસ નોંધાવ્યો છે, જેની પોલીસે તપાસ કરી છે. ફરિયાદ બાદથી આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ ફરાર છે અને છેલ્લા દસ દિવસથી પોલીસની પકડથી બહાર છે. એસસી એસટી સેલના એસીપી સીબી સોલંકીના જણાવ્યા અનુસાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધાઈ ગયો છે અને અલગ અલગ ત્રણ પોલીસ ટીમ તેની શોધખોળમાં લાગી છે. તેના મિત્રો તથા પરિવારજનની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. હાલ પીડિત યુવતીનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. આરોપી સામે એટ્રોસિટી એક્ટ તથા દુષ્કર્મની ગંભીર કલમો હેઠળ કાર્યવાહી ચાલી રહી છે.
તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ નંદેસરી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે, જેની અંદર આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એણે ફરિયાદી સાથે માર્ચ બે હજાર ત્રેવીસથી લઈને આજ દિન સુધી ફરિયાદીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે. ત્યારબાદ ફરિયાદીને આરોપીને એબોર્શન પ્રેગ્નન્સીની જાણ થતાં એણે ફરિયાદીની મરજી વિરુદ્ધ એબોર્શન કરાવવામાં આવ્યું છે એવી ફરિયાદ આપવામાં આવી છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમ લગાડીને એટ્રોસિટીની વિરુદ્ધની પણ ફરિયાદ કરવામાં આવી છે. આપણે ફરિયાદીનું મેડિકલ ચેકઅપ કરાવેલું છે, એની સાથે સાથે ફરિયાદીનું મેડિ મેડિકલ ચેકઅપની સાથે મેજિસ્ટ્રેટની સામે નિવેદન લેવામાં આવ્યા છે. આરોપી અને ફરિયાદી એ બંને ક્યાં ક્યાં ગયા હતા, ક્યાં ક્યાં દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, એની અંદર શું પદ્ધતિ અપનાવવામાં આવી છે, એની સાથે કોઈ બીજું કોઈ એ આરોપ આરોપી સાથે કોઈ આની અંદર ષડયંત્રની અંદર સામેલ છે કે નથી, એને ખાનગી હોસ્પિટલોમાં ચેકઅપ કરાવ્યા હતા તો એ એની અંદર શું નીકળ્યું હતું, એબોર્શન ક્યાં કરાવેલું છે, આ બધી જ દિશામાં આપણે તપાસ કરી રહ્યા છીએ. જી, આપણે પોલીસ સ્ટેશન અને આપણા સ્તરેથી ત્રણ ટીમો અલગ અલગ બનાવીને જિલ્લામાં પણ અને જિલ્લાની બહાર પણ જ્યાં પણ એના જેટલા પણ સંબંધીઓ છે, એના બીજા ભાઈબંધ મિત્રો છે કે જેની અંદર પોસિબિલિટી છે, બધી જ એક્સપ્લોર કરી રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુમાં છે.